નકલી નોકરી, નકલી સર્ટિફિકેટ, અદ્ભુત રેકેટ છે આ રેકેટ. પહેલાં વલસાડની વાત કરી લઈએ તો વલસાડમાં નકલી ડેપ્યુટી મામલતદાર બની નોકરી આપવાના બહાને ઠગાઈ કરવામાં આવી. માત્ર બાર ધોરણ પાસ આરોપી નિમિષા પટેલે, આરોપ છે કે નિમિષા પટેલે નકલી ડેપ્યુટી મામલતદાર બની કલેક્ટર ઓફિસમાં પીએ અને ડ્રાઈવરની નોકરી આપવાના બહાને ચાર યુવકો સાથે ઠગાઈ કરી છે. ઠગાઈ કરવા માટે આરોપી યુવતીએ ડેપ્યુટી મામલતદારના નકલી I card બનાવ્યા. આરોપીએ વલસાડના માનવ નામના યુવક પાસેથી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા વસૂલ્યાનો આરોપ છે. કપરાડાના ગુંજેશ પટેલ પાસેથી ઓગણચાળીસ હજાર રૂપિયા વસૂલ્યાનો આરોપ છે. બિલીમોરાના રાહુલ પાસેથી ચાર લાખ તેર હજારનો આરોપ છે. પારડીના સમરપાડા મિલનમાંથી પાસેથી એકત્રીસ લાખ હડપ્યાનો આરોપ છે. રૂપિયા આપ્યા બાદ નોકરી ન મળતા આ યુવકોએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. અમદાવાદની અલગ પ્રકારનો બીજો રેકેટ કહો, આ તો નોકરી અપાવીશું એમ કે કેવો ફરજીવાડો કરે. હવે નોકરી મેળવનારા લોકો કેવો ફરજીવાડો કરે છે તો અમદાવાદમાં એસટી નિગમમાં નોકરી મેળવવાની લાલચથી નકલી એપોઇન્ટમેન્ટ લેટર આપી છેતરપિંડી કરાઈ. અમદાવાદ પોલીસે આ મુદ્દે બે આરોપીઓ સામે ફરિયાદ નોંધી છે. ફરિયાદી ગૌરાંગભાઈ ગજ્જરનો પરિચય તેમની ઓફિસના કોમ્પ્યુટરનું કામ કરવા આવેલા આશીષ સાથે થયેલો. આરોપી નિલેશ મકવાણા આશીષે નિલેશ મકવાણા સાથે સંપર્ક કરાયો. આશીષની વાતોમાં આવી ગૌરાંગભાઈએ સિનિયર ક્લાર્કની જગ્યા જગ્યાએ સિનિયર ક્લાર્કની જગ્યા જે જગ્યા હોય છે ત્યાં આગળ નોકરી અપાવવા માટે ડોક્યુમેન્ટ આપ્યા. ટુકડે ટુકડે ઓનલાઈન છન્નું હજાર બસો રૂપિયા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાયા. બે વખત ડોક્યુમેન્ટનું વેરિફિકેશન પણ કરાયું, રૂપિયા પણ અપાયા. કુલ મળીને આરોપી ઉપર આરોપ છે કે બોગસ એપોઇન્ટમેન્ટ કન્ફર્મેશન અને જોઈનિંગ લેટર આપી સત્તાણું હજાર એમની પાસેથી પડાવ્યા. બાદમાં સામે આવ્યું કે એસટી નિગમમાં સિનિયર ક્લાર્કની કોઈ જગ્યા જ નહોતી અને એપોઇન્ટમેન્ટ લેટર પણ નકલી હતો. આ પ્રકારના કિસ્સા અલગ અલગ આવતા હોય છે. હવે બીજો એક કિસ્સો સામે આવ્યો છે સુરતનો. સુરતમાં એવું છે કે નકલી પ્રમાણપત્ર રજૂ કરી નોકરી મેળવનાર એસીપી બીએમ ચૌધરી સામે ગુનો નોંધાયો છે. એસીપી સાહેબે ઓબીસી હતા પણ તેમને એસસી એટલે કે ટ્રાઇબલ છે, આદિવાસી સમાજથી આવે છે એવું સર્ટિફિકેટ મૂકી અને નોકરી મેળવી હતી. ફરિયાદ નોંધાયા બાદ બીએમ ચૌધરી સાહેબ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્રણ વર્ષથી તેમના વિરુદ્ધ તપાસ ચાલતી હતી. આ પ્રકારની સ્થિતિ છે એટલે લાગ્યું કે ધ્યાનમાં લાવવું જોઈએ, જેના કારણે બીજા લોકો છેતરાય નહીં. સૌપ્રથમ સંજી ગૌરાંગભાઈ સાથે વાત કરી લઈએ. ગૌરાંગભાઈ, ફરજીવાડાનો શિકાર તમે કેવી રીતે બન્યા મને કહો.
સાહેબ, ફરજીમાં શિકાર હું એ રીતે બન્યો કે અમારે મારી કંપનીમાં આશીષ ક્રિશ્ચિયન નામનો વ્યક્તિ આવતો હતો કોમ્પ્યુટરનું રિપેરિંગ કામ કરવા માટે. હલો.
જી જી બોલો.
હલો.
હાજી, પછી શું થયું?
હા, મારી કોમ્પ મારી કંપનીમાં કોમ્પ્યુટર પછી એ ભાઈએ મને એમ કહ્યું કે મારો મિત્ર જે નિલેશ મકવાણા છે એને ત્યાં એસટી નિગમની અંદર ખૂબ સારી ઓળખાણો છે અને એને બધા જ સાહેબો બહુ સારી રીતે ઓળખે છે અને એ બધાને પૈસાથી નોકરીનું સેટિંગ કરાવી આપે છે. જો તમારે પણ સરકારી નોકરી જોઈતી હોય તો તમે પણ આમાં પૈસા આપો એટલે તમારું નોકરી એકસો દસ ટકા થઈ જશે ગેરંટી સાથે એમ.
અચ્છા, તમને નોકરી ના મળી તો પછી તમે શું પ્રયાસ કર્યા?
પછી મેં એમની એવી રજૂઆત કરી કે ભાઈ મા મને નોકરી ના મળી એટલે પહેલાં તો એમણે મને પૈસા ટ્રાન્સફર કરાયા, બરાબર છે. એ પછી એમણે મને એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર એ બધા આપ્યા. એ એ આપ્યા પછી હું એ લઈને છે ને અમદાવાદ એસટી ડિપાર્ટમેન્ટની અંદર ગયો તો એ લોકોએ પણ મને એમ જ કીધું કે આ બધું ખોટું છે, ફ્રોડ છે, તમે પહેલાં તમારા પૈસા કઢાવી લો અને પછી તમે એફઆઈઆર દાખલ કરાવી દો, કારણ કે એસટી ડિપાર્ટમેન્ટની અંદર સિનિયર ક્લાર્કની આવી કોઈ જગ્યા છે જ નહીં. એટલે પછી મેં નિલેશ મકવાણાને તરત જ કીધું કે ભાઈ તું મને મારા પૈસા આપી દે, મારે કોઈ નોકરી જોઈતી નથી. તો એ ભાઈ મને એવી વાત કરવા લાગ્યા કે ભાઈ અમારી પોલિસી છે પંદર દિવસે કે મહિને એક વખત અમે એક વખત અમારા સાહેબ જે નક્કી કરે એ પછી અમે પૈસા આપી શકીએ, એ પહેલાં અમે કોઈને પૈસા આપવા માટે બંધાયેલા નથી. એટલે પછી મેં એમની રાહ જોઈ, હું અવારનવાર એમની જોડે પૈસા માગતો રહ્યો. મેં પહેલું ટ્રાન્ઝેક્શન મેં મે મહિનામાં મે જૂન મહિનામાં કર્યું હતું. એ પછી જૂન મહિનાના પંદર વીસ દિવસ પછી મને ડોક્યુમેન્ટ આપ્યા હતા અને પછી તરત જ મેં મારા પૈસા માગવાના ચાલુ કરી દીધા હતા. પણ એ ભાઈ વાયદા પર વાયદા કરતો હતો. ખરેખર રવિવારે પછી દિવાળીના વખતે તે ભાઈએ એવું નાટક કર્યું હતું કે ભાઈ મારી વાઈફે સુસાઇડ કર્યું છે, આત્મહત્યા કરી છે, તો હમણાં હું છે ને ખૂબ જ ડિસ્ટર્બ છું, તો તમે છે ને મારા જોડે હમણાં મને ફોન ના કરશો, હું તમારા પૈસા હું આપી દઈશ, પણ ક્યારે આપી દઈશ એવું કોઈ માહિતી આપતો ન હતો. એટલે પછી એણે મને છે ને ચાર અગિયાર એક ચેક આપ્યો હતો સિત્તેર હજાર રૂપિયાનો. જે પછી એ ચેક એણે મને એમ કીધું કે હમણાં તમે ના ભરતા, હું તમને સામેથી કહીશ. તો હું એને ત્રણ ત્રણ દિવસે, કારણ કે હું પણ મારા પૈસા મારી જોડે બી હતા નહીં, એટલે હું બી બહારથી કોકની જોડેથી વ્યાજેથી માગીને લાવ્યો હતો હું, બરાબર છે. તો પછી મેં એને કીધું કે ભાઈ મારે બી આગળ પૈસા ચૂકવવાના છે, તું મને મારા પૈસા આપી દે મહેરબાની કરીને.
સમજી ગયો ગૌરાંગભાઈ, સમજી ગયો તમારી જોડે ફ્રોડ થયો.
તો એ ભાઈએ મને કશું જવાબ નહોતો આપતો, તો મેં પછી છે ને
સાંભળો ગૌરાંગભાઈ, તમારી જોડે ફ્રોડ થયો, મુખ્યમંત્રીના ત્યાં તમે ફરિયાદ અરજી કરી, ત્યારબાદ ફરિયાદ નોંધાઈ.
હા
હવે એક નાગરિક તરીકે તમે પણ તો ભૂલ કરી છે ને.
બરાબર છે,
રૂપિયા આપો તમે, ખોટું કરવાનો તમે સાથ આપ્યો ને?
મેં તો મોટી ભૂલ કરી છે, મને પસ્તાવો થાય છે મને મારી ભૂલનો.
નહીં નહીં, તમ ના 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 તમને ખોટી નોકરીનો, તમને નોકરી મળી ગઈ હોત તો તમે ચૂપ થઈ ગયા હોત. તો તમે પણ તો ગુનેગાર છો ને. તમારા જેવા જેટલા લોકો છે એટલે તો આ ફરજી લોકો ચાલે છે.
ના, નોકરી મળી હોય, સાંભળો,
નહીં સાંભળો, તમને જો ઓફિશિયલ એપોઇન્ટમેન્ટ લેટર મળ્યો હોત તો તમે ફરિયાદ ના નોંધાઈ હોત ને. એનો મતલબ તમે રૂપિયા આપીને નોકરી મેળવી લીધી હોત ને સાહેબ. એક નાગરિક ધર્મ તો ખોટો છે ને આપણો.
ના નોંધાઈ હોત ને કેમ નહીં? કારણ કે ભૂતકાળમાં બી કેટલા કૌભાંડ બહાર આવેલા જ છે.
નહીં તો ક્યાંથી નોંધાવાના હતા તમને ઓફિશિયલ? નહીં નહીં, તમને તમને ઓફિશિયલ નોકરી મળી હોત તો તમે ફરિયાદ નોંધાવતે?
જો ખોટું છે ને ક્યાં સુધી લાંબુ સુધી ફરિયાદ નોંધાવવાનો હતો, કારણ કે એટલા માટે નોંધાવવાનો હતો કે જુઠ્ઠું એક દિવસ તો બહાર આવવાનું જ હતું,
તો તમે રૂપિયા જ નતા આપવા જોતા.
ખોટું એક દિવસ તો બહાર આવવાનું જ હતું.
નહીં, હું તમને એ તો કહું, તો રૂપિયા શું કરવા આપે એમ?
રૂપિયા હું નહોતો જ, સાંભળો, રૂપિયા મેં એણે મારું માઇન્ડ એટલું બધું બ્લેન્ક કરી નાખ્યું હતું કે જેથી કંઈ હું એની વાતોમાં આવી ગયો હતો, બરાબર છે. પછી મને મારી ભૂલનો પસ્તાવો થયો,
જી અચ્છા, તમારા જેવા કેટલા લોકો છે કે જેમની,
એટલે પછી મેં મારા પૈસા માગવાના ચાલુ કરી દીધા.
અચ્છા, તમારા જેવા કેટલા લોકો છે કે જેમના રૂપિયા ભાઈએ ગમન કર્યા?
મારા જેવા તો પિસ્તાલીસ મારા જેવા તો મારા જેવા તો પિસ્તાલીસ કરતાં પણ વધુ ઉમેદવારો છે. મારા તો લાખ રૂપિયા છે, કોકના બે લાખ છે, કોકના ત્રણ લાખ છે, કોકના પાંચ લાખ છે.
ગૌરાંગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. એ હકીકત છે કે આપ ઠગીનો શિકાર બન્યા છો.
નિલેશ મકવાણાએ
નહીં, એ હકીકત છે આપ ઠગીનો શિકાર બન્યા છો, ફરિયાદ નોંધાઈ છે, પણ નાગરિક ધર્મ તમે પણ ભૂલ્યા છો. અને અને ના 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 ના, એ તમારા સહિત ચાલીસે ચાલીસ લોકો બીજા લોકોનો હક લેતે જો નોકરી ખરેખર જેન્યુન હોતી તો.
હું શિકાર બન્યો છું અને મને ફસાઈ દેવામાં આવ્યો છે.
અને એટલે જ મારો આ કાર્યક્રમ છે, Hun To Bolish એટલા માટે છે કે આપણે શિકાર ન બનીએ, શોર્ટકટ ન અપનાવીએ, કોઈની વાતો બનાવીએ. આપનો ખૂબ ખૂબ આભાર. તમારા રૂપિયા ખાઈ ગયો છે, પાછા મળવા જોઈએ એ હું માનું છું, હું માનું છું.
સાચી વાત, સાચી વાત છે સાહેબ. મને.
આપનો ખૂબ ખૂબ આભાર. તમને પશ્ચાતાપ થયો એ પણ સારી વાત છે. હેમાંગભાઈ, જુઓ, દર વખતે સરકાર દોષી છે એવું ન કહી શકાય. આ તો આખો ફરજીવાળો છે, સરકારની જવાબદારી પર છે. હું જરાય સરકારનો બચાવ કરવા કાર્યક્રમ નથી કરી રહ્યો, પણ વાત અહીંયા નાગરિક ધર્મની પણ તો છે ને. લોકો શોર્ટકટ અપનાવે છે, લોકો ફરજી લોકોને પ્રોત્સાહિત કરે છે, લોકો રૂપિયા આપી આવે છે અને પછી લોકો ન્યાય લેવા માટે દોડે છે. આવું તો કેવી રીતે હોય? કોઈ નાનું બાળક તો છે નહીં સાહેબ. બેરોજગારી છે બધું માની લીધું, પણ રૂપિયા પણ તો લોકો જ આપે છે ને બે નંબરમાં.
રોનકભાઈ, આના બે ત્રણ પાસા છે. તમારી વાત સાચી છે કે અમે પણ વિરોધ પક્ષ તરીકે દર વખતે કોઈ પણ બાબતની અંદર સરકારના ઉપર દોષારોપણ કરીને કોઈ પણ વ્યક્તિ એ જવાબદારીમાંથી છટકી ના શકે. પણ અહીંયા જે બે ત્રણ પાસા મહત્ત્વના પાસા છે એ પાસા પણ મારે તમારા માધ્યમથી રજૂ કરવા જરૂરી છે. સૌથી પહેલી વાત એ કે આ પિસ્તાલીસ લોકો અને અન્ય લોકોના માનસ પટલ ઉપર એવું કઈ રીતે લખાઈ ગયું છે કે ગુજરાતની અંદર તો નોકરીઓ પૈસાથી મળે છે? તો એનું કારણ છે, તમે જ તમારી સ્ટોરીમાં બતાવ્યા કે ચૌધરી સાહેબ જે હતા એમણે નકલી સર્ટિફિકેટથી નોકરી લઈ લીધી. ભૂતકાળમાં તલાટી કાંડ થયો હતો. ખેડાની અંદર અત્યારે પચીસ ત્રીસ શિક્ષકો એવા છે કે જે નકલી સ્પોર્ટ્સના સર્ટિફિકેટ ઉપર નોકરીમાં આવી ગયા છે. અસંખ્ય એવા એક જ ઘરના, એક જ કુટુંબના ભાઈ બહેન, કાકા બાપાના છોકરાઓ એ ગુજરાતની અંદર અત્યારે નોકરી કરી રહ્યા છે. એટલે આ બેરોજગારોના માનસ પટલ ઉપર સૌથી પહેલાં એમના સબકોન્શિયસ માઇન્ડમાં એ ફિટ થઈ ગયું છે કે ગુજરાતની અંદર પૈસા આપવાથી નોકરી મળે છે. એ જ સૌથી પહેલાં દૂર થવું જોઈએ. અને દૂર ક્યારે થશે કે જ્યારે સરકાર ભરતીની પ્રક્રિયા જે છે એ એકદમ ન્યાયિક રીતે પારદર્શક કરશે. ભૂતકાળની અંદર સરકારે ભૂલો કરેલી છે, ભરતીની પ્રક્રિયાઓ ખરાબ થયેલી છે, ત્યારે આ લોકો કહે છે. અત્યારે છાસવારે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, ગવર્મેન્ટની નોકરી મળી જશે, મને આટલા રૂપિયા આપો, આટલા ખવડાવવાની વાત આવી છે, એવું અમને ઘણીવાર મળે છે. પણ આ પહેલી વાત. બીજી વાત, આ ભાઈએ જીએસઆરટીસીની અંદર જ્યારે જોબ માટે એમને લેટર મળ્યો અને આ લેટર લઈને જીએસઆરટીસીની ઓફિસમાં ગયા હતા, તો ત્યાંથી એમણે કીધું કે તમે પોલીસ ફરિયાદ કરો. પણ પહેલી ફરિયાદ તો એ અધિકારીએ પણ કરવી જોઈએ. કેમ કે એમનો નકલી ફરજી રેકોર્ડ જે છે એ કાગળ લઈને કોઈ આવેલો છે. તમે વિચાર કરો કે કોઈ યુનિવર્સિટીની અંદર સર્ટિફિકેટ લઈને જાય વેરિફિકેશન કરાવવા અને સર્ટિફિકેટ ખોટું હોય તો એના ઉપર યુનિવર્સિટીવાળાએ કેસ કરવો જ જોઈએ અને કરે જ છે. એમ અધિકારીઓએ પણ કેસ કરવો જોઈએ. બીજી વાત, એક જમાનામાં રોનકભાઈ મારે કે તમારે સિક્કો બનાવવો હોય તો નહેરુ બ્રિજના છેડે અથવા તો રિલીફ રોડ જવું પડતું હતું. લેટર પેડ ઉપર તમારે એબીપી અસ્મિતાનો સિક્કો બનાવવો હોય તો લેટર પેડ ઉપર આખું લખીને સાઇન સિક્કો કરવો પડે. હવે આ બધા સિક્કાઓ તમે જોયું, હમણાં જ તમારી સ્ટોરીમાં પ્રિન્ટરની બાજુમાં સિક્કા બતાવેલા છે. તો એ બધા જ સિક્કાઓ જે છે એ તો હવે બધું ઓનલાઈન બની જાય છે. બે મિનિટમાં તમે આપો એવું સિક્કાઓ બની જાય છે. એના ઉપર પણ રોક કરવી જોઈએ. અને ખાસ કરીને આ ભાઈએ ફરિયાદ કરવા માટે હિંમત કરી ત્યારે એ પહેલાં પોલીસ સ્ટેશનમાં ગયા તો ત્યાં એની ફરિયાદ લેવામાં નથી આવી. એણે મુખ્યમંત્રી શ્રીની ઓફિસ સુધી એક સામાન્ય છેતરપિંડીની ફરિયાદ કરવા માટે પણ જવું પડે.
જી
અને આ તો રોનકભાઈ સારું થયું કે મુખ્યમંત્રીની ઓફિસમાં એમ કહેવામાં ના આવ્યું કે તમે કોઈ સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો, પણ અહીંથી ફરિયાદ લેવામાં આવી. એટલે બીજું પાસું એ છે કે જ્યારે લોકો છેતરાય ત્યારે ફરિયાદ કરવી જોઈએ અને પોલીસે તરત જ એની ફરિયાદ લઈ જવી. અને ત્રીજી મહત્વની વાત, જે વિરોધ પક્ષ તરીકે અવેરનેસની વાત હું એબીપી અસ્મિતાના મંચે મને આપ્યો છે એ માધ્યમથી કરી રહ્યો છું, એ સરકારે કરવી જોઈએ કે ભાઈ આવા પ્રકારની કોઈ પણ ફ્રોડમાં તમારે આવવું ના જોઈએ. સરકારી નોકરી માત્ર ઓજસ નામની વેબસાઇટ છે.
જી
એ અને એક જે બીજી વેબસાઇટ છે એની પાછળ ડોટ જીઓવી ડોટ ઇન, આગળ ગુજરાત હોય તો ગુજરાત લાગેલું હોવું જોઈએ. કોઈ પણ જગ્યાએ વોટ્સએપમાં કે બીજી કોઈ પણ જગ્યાએ સરકારી નોકરીની જાહેરાત આવે તો ફટાફટ ફોર્મ ભરીને એના પૈસા ના ભરી દેવા જોઈએ. છાપામાં પણ કેટલીક વાર જાહેર નિવિદા, શિક્ષણ સહાયક જોઈએ છે એવી ટ્રસ્ટો જાહેરાતો કરે છે અને ત્રણસો ત્રણસો રૂપિયા લઈને હજારો લોકો જોડેથી રૂપિયા ઉલેચી લે છે.
જી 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 સર,
એટલે ખાસ કરીને આપણે ઉમેદવાર તરીકે પણ એ ધ્યાન રાખવું જોઈએ, જે આ ભાઈએ નથી રાખ્યું. એ તમારી વાત રોનકભાઈ બિલકુલ સાચી છે, પણ સૌથી મોટી જે જવાબદારી જે છે એ નૈતિક જવાબદારી જે છે એ આપણા સૌની છે કે આ બેરોજગારોને રોજગારી મળે અને એમનો સાચી રીતે એમના ટેલેન્ટનું કદર થાય અને એમના ઘરના જીવનનો કુટુંબ નિર્વાહ જે છે એમના કુટુંબનો એ જીવન નિર્વાહ ચલાવવા માટે આપણા યુવાનો સક્ષમ બને.
બિલકુલ. જી સર, જી જી જી. ઘનશ્યામભાઈ, કઈ હદ સુધીનો ફરજીવાળો લોકો શિકાર પણ બને છે? જો મુખ્યમંત્રી કાર્યાલયથી સૂચના અપાઈ, ફરિયાદ નોંધાઈ સેમ ડે, પણ હેમાંગભાઈની એ વાત પણ તો સાચી છે, એ વિભાગ પણ તો ફરિયાદી બની શકતો હતો ને, કારણ કે એ વિભાગના નામનો દુરુપયોગ થાય છે. શું કારણ આ પ્રકારનો ફરજીવાળો થાય છે? હું જાણું છું આપ વ્યસ્ત કાર્યક્રમમાંથી, એ કાર્ય રોડ શોમાંથી સમય કાઢીને જોડાયા છો, છતાંય તમારી પાસે એ જાણવું છે, શું કારણ કે ફરજીવાળાનો લોકો આ હદ સુધી શિકાર બને છે? ક્યાંક બેરોજગારી તો કારણ નથી ને કે એટલે લોકો પછી ન છૂટકે શોર્ટકટ અપનાવી લે છે અને શિકાર બને છે?
રોનકભાઈ, ઘણા લોકો ગુનાહિત માનસ ધરાવતા હોય છે અને આ ટેકનોલોજીનો દુરુપયોગ કરીને ઘણી વખત ખોટા સર્ટિફિકેટો બનાવતા હોય છે, પણ સરકાર આ બાબતમાં બિલકુલ જાગૃત છે અને એટલે જ આવા લોકો પકડાય છે. રોનકભાઈ, ઘણા લોકો ટૂંકા રસ્તાએ પૈસા કમાવાના આ જે પેંતરાઓ કરતા હોય છે અને એમને મને અહીંયા બહુ જ આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ આ ગુજરાતમાં ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત આવ્યા છે. હજુ અહીંયા એટલા બધા લાખો લોકો છે, એમની વચ્ચે અસંખ્ય અવાજો આવે છે. મેં આગળના મિત્રોનો પણ પૂરો બહુ સારી રીતે હું સાંભળી શક્યો નથી, પણ જે હું સમજ્યો છું એ પ્રમાણે જે ફરજીવાળા થાય છે કે જે ડુપ્લિકેટ સર્ટિફિકેટોના આધારે લોકો નોકરીઓ મેળવે છે અથવા ડુપ્લિકેટ અધિકારીઓ બનીને લોકોને પાસેથી પૈસા ઉઘરાવે છે, આવા લોકોને સરકાર જાગૃત છે ત્યારે જ પકડાય છે. અને હું આવા જે લોકો ટૂંકા રસ્તે નોકરીઓ મેળવવા માગે છે એમને હું કહેવા માગું છું કે સરકાર બિલકુલ રોનકભાઈ ટ્રાન્સપેરન્ટ રીતે આજે પરીક્ષાઓ લે છે, તમામ ઓનલાઈનથી પરીક્ષાઓ લેવામાં આવે છે, એમાં કોઈની પાસેથી આવા કોઈ રૂપિયા ઉઘરાવીને કોઈને નોકરીઓ આપવામાં નથી આવતી. ત્યારે હું એવા મિત્રોને વિનંતી કરું છું કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે, એટલે આપણે એવા લોભિયા નથી બનવું કે ધુતારાઓ ફાવી જાય. તમે ટૂંકા રસ્તા ના શોધશો. તમે રોનકભાઈ ખુદ તમે જ કીધું પેલા ભાઈને, ગૌરાંગભાઈ કે જે નામ હતું એને, કે તમે જ્યારે ખોટો રસ્તો પકડ્યો ત્યારે તમારા પૈસા ગયા. એટલે કોઈને પણ આ રીતે તમે રૂપિયા ના આપશો. રૂપિયા આપવાથી કોઈ દી નોકરી મળતી નથી. મહેનત કરીને પ્રમાણિકતાથી નોકરીઓ મેળવવી હોય તો મહેનત કરવી પડે, પણ આવા ખોટા લોકો પણ જે છે એમને પણ કંઈ બક્ષવામાં નથી આવતા રોનકભાઈ.
જી જી
એ લોકોને જેલને હવાજે હવાલે કરવામાં આવશે અને ક્યાંય પણ કોઈ ગરીબ માણસનો કોઈ ખોટો છેતરપિંડીથી રૂપિયો લઈ જશે તો એવા માણસની પાસે એક પણ રૂપિયો એનો રહેશે નહીં, એને તમામ ચૂકવવા પડશે, એને જેલમાં જવું પડશે.
જી
અને સરકાર બિલકુલ આ બાબતમાં સંવેદનશીલ અને જાગૃત છે, અને એટલા માટે જ આ લોકો પકડાય છે. હું હેમાંગભાઈને પણ કહું છું કે સરકાર બિલકુલ જાગૃત છે, સરકાર તમામ લોકોને નોકરીઓ મળે એના પૂરતા પ્રયત્ન કરે છે. સરકાર અસંખ્ય લોકોને નોકરીઓ આપે છે. આદરણીય વડાપ્રધાન હોય કે મુખ્યમંત્રીના હાથે સેંકડો હજારો લોકોને નોકરીઓ આપવામાં આવે છે.
જી ઘનશ્યામભાઈ,
પણ તબક્કાવાર જેમ જેમ રોજગારીઓ ઊભી થાય, જેમ બીજા લોકો નિવૃત્ત થાય એમ નોકરીઓ મળતી રહે. એટલે ઉતાવળથી નોકરી મેળવવી, ખોટા રસ્તે નોકરી આપ લેવા માટે આવા જે રસ્તાઓ લોકો અપનાવતા હોય છે એના કારણે આવા લોકો પણ ફાવતા હોય છે.
જી ઘનશ્યામભાઈ, જી જી ઘનશ્યામ
રોનકભાઈ.
ઘનશ્યામભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. કે ફરી એકવાર કહીશ, એ હકીકત છે, રોજગારની તમામને તલાશ છે, તમામ લોકો ઈચ્છે છે કે સરકારી નોકરી મળે, એટલે જ આવા લેભાગુ લોકો અસ્તિત્વમાં આવે છે, એમનું નેટવર્ક ફેલાય છે. અહીંયા તો આખો ફરજીવાળો હતો, પણ બીજો એક ફરજીવાળો એ પણ ચાલે છે કે દસ લોકો જોડેથી રૂપિયા લેવાના, એમાંથી બેની તો નોકરી લાગવાની લાગી જાય અને પછી એનો પ્રચાર કરવાનો, બાકીના આઠને પાછા આપી દેવાના. પણ પેલા બે પ્રચાર કરે કે આ વ્યક્તિએ નોકરી અપાઈ, આ કામ કરી આપે છે, આ કામ કરી આપે છે, એમ કરી કરી આવો ફરજીવાળો કરનારાઓની પણ કોઈ કમી નથી. હું ફરીથી કહું છું, ક્યાંક ગેરકાયદેસર રીતે સિસ્ટમ ચાલતી હશે, નોકરી મળી પણ જતી હશે, પણ એનો મતલબ એ નથી કે દરેક ઠેકાણે દરેક જગ્યાએ રૂપિયા આપતા નોકરી મળે છે. તમને છેતરવાવાળા ઠગ છે. આ ઠગોથી સતર્ક રહેવું તમારી ફરજ છે, તમારી જરૂરિયાત પણ છે. અને પગાર મળશે ત્યારે મળશે, બસ ચલાવી ચલાવીને ચાર લાખ રૂપિયા ક્યારે ભેગા થાય ભાઈ? પહેલાં એ તો વિચારો, એ તો વિચારો, ચાર લાખ રૂપિયા થોડા અપાતા હશે. ચાર લાખ રૂપિયાથી નાની દુકાન ખોલીએ ને તો એ પેલા કરતાં વધુ પગાર મળે. એટલે મહેરબાની કરીને શોર્ટકટ ના અપનાવશો.